નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડિયો લઈને આવ્યા છીએ. એકવાર એક યુવાન છોકરો ગૌતમ બુદ્ધ પાસે આવે છે અને બુદ્ધ કહે છે કે મારા મગજમાં આટલા બધા અશ્લીલ વિચારો કેમ આવે છે? મારા મનમાં વારંવાર વાસનાપૂર્ણ વિચારો આવે છે અને તેમના વિશે વિચારવામાં મારો ઘણો સમય અને શક્તિ વેડફાય છે, જેના કારણે હું સાથે રહી શકતો નથી અને વિજાતીય વ્યક્તિ પ્રત્યે હંમેશા આકર્ષણ અનુભવું છું. છોકરાએ કહ્યું, બુદ્ધ, મને ખબર નથી કે વાસનાનો અર્થ શું છે, પણ ગમે તે હોય તે ખૂબ જ ખરાબ છે. બુદ્ધે કહ્યું, સૌપ્રથમ તમારે સમજવું જોઈએ કે આપણી અંદર જે પણ કુદરતી રીતે છે તે ખરાબ નથી. આપણા જીવનમાં તેની કેટલીક જરૂરિયાતો છે. વાસના એ લાગણીનો એક પ્રકાર છે જે આપણને કંઈક અથવા અન્ય અભાવનો અનુભવ કરાવે છે. પછી એ ઉણપની ભરપાઈ કરવા આપણે એ વસ્તુ તરફ આકર્ષિત થવા માંડીએ છીએ. જેમ કે જો કોઈને પૈસાની અછત હોય, જો પૈસા પ્રત્યે આકર્ષણ એટલે કે ધનની લાગણી તેનામાં ઊભી થાય તો તે બીજું કશું જ નથી પરંતુ એક પ્રકારનો અભાવ, જરૂરિયાતની લાગણી, અને જ્યારે આ જરૂરિયાત શારીરિક હોય ત્યારે તેને આપણે વાસના કહીએ છીએ. છોકરાએ કહ્યું, બુદ્ધ, જાતીય ઈચ્છાનો અર્થ શું થાય છે તે આપણે સમજી ગયા છીએ, પણ તે આપણી અંદર ક્યાંથી આવે છે? તે કેવી રીતે ઉદ્ભવે છે? બુદ્ધે કહ્યું, જાતીય ઈચ્છા ક્યાંયથી આવતી નથી, પરંતુ તે કુદરતી રીતે આપણી અંદર હોય છે અને તે હોવી જરૂરી છે, કારણ કે તે માનવ જાતિના વિસ્તરણનો આધાર છે. છોકરીએ કહ્યું, બુદ્ધ, જ્યારે વાસના સ્વાભાવિક રીતે જ આપણી અંદર હોય છે, તો પછી લોકો વાસના ખોટી કેમ કહે છે? બુદ્ધે કહ્યું, આ એક મોટી સમસ્યા છે કે લોકો સેક્સને ખોટા દ્રષ્ટિકોણથી જોવા લાગ્યા છે. તેને દબાવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. વાસના રાખવી એ ખોટું નથી, પણ નિરંકુશ વાસના રાખવી એ ખોટું છે. હંમેશા ફક્ત તેના વિશે જ વિચારવું, તેના માટે જીવવું અને તેને તમારા જીવનનું લક્ષ્ય બનાવવું તે ખોટું છે. બુદ્ધે છોકરાને પૂછ્યું, તમે શું વિચારો છો? શું પ્રાણીઓને પણ જાતીય ઈચ્છા હોય છે? છોકરાએ કહ્યું, હા, ભૂત ચોક્કસપણે અસ્તિત્વ ધરાવે છે, કારણ કે પ્રાણીઓને પણ તેમની પેઢીઓ આગળ લઈ જવાની હોય છે. બુદ્ધે કહ્યું, તો પછી આપણે પ્રાણીઓની વાસનાને ખોટી કેમ ન કહીએ? છોકરીએ કહ્યું, મને ખબર નથી, મને તમે જ કહો. બુદ્ધે કહ્યું, કારણ કે પ્રાણીઓ તેમની લૈંગિક ઈચ્છાનો ઉપયોગ માત્ર સંતાન પેદા કરવા માટે કરે છે.
સુખ મેળવવાના હેતુથી કે આનંદ મેળવવાના હેતુથી નહીં. કારણ કે સ્વભાવે પ્રાણીઓમાં તેમની જાતીય ઈચ્છાઓને તેમના ક્ષણિક સુખનો આધાર બનાવવા માટે પૂરતું વિચારવાની અને સમજવાની ક્ષમતા ન હતી. જ્યારે આપણે મનુષ્યો આપણી વિચારવાની ક્ષમતાનો ઉપયોગ કરીને કુદરતમાં મળેલી દરેક વસ્તુનો આપણા સુખ અને આનંદ માટે ઉપયોગ કરવાનો પ્રયાસ કરીએ છીએ. આપણે માણસોએ સેક્સ સાથે પણ આવું જ કર્યું છે. આપણે તેને આપણા સુખ અને આનંદનો આધાર બનાવ્યો છે, જે કુદરતે માનવ જાતિના અસ્તિત્વ માટે આપણામાં આ લાગણી ઊભી કરી છે. અમે તેને જીવનનું સર્વોચ્ચ ધ્યેય બનાવ્યું છે અને માનવીય જાતીય ઈચ્છાની આ નિરંકુશતા તેના ખોટા હોવાનું કારણ નથી. છોકરીએ કહ્યું, પણ આ વાસના કેમ વર્ચસ્વ ધરાવે છે, તેનું કારણ શું છે? બુદ્ધે કહ્યું, તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.